નમસ્કાર. શું આપ જાણો છો કે સરકારની એક યોજના હેઠળ કોઈ પરિવારને 5 લાખ રૂપિયા સુધીની સારવાર તદ્દન મફત મળી શકે છે? જી હા, એ યોજના એટલે આયુષ્માન ભારત. તો ચાલો, આજે આપણે એકદમ સરળ ભાષામાં સમજીએ કે આ યોજનાની લિસ્ટમાં આપણું નામ છે કે નહીં એ ચેક કેવી રીતે કરવું. તો પહેલો જ સવાલ, શું આ સાચું છે? શું 5 લાખની મફત સારવાર મળી શકે? તો જવાબ છે હા, બિલકુલ શક્ય છે. અને આ કોઈ નાની વાત નથી. Ayushman Bharat Yojana હેઠળ જે પરિવારો લાયક છે એમને દર વર્ષે 5 લાખ રૂપિયા સુધીની સારવાર એકદમ ફ્રી મળે છે. ચલો, આ જબરદસ્ત યોજના વિશે થોડું ઊંડાણમાં જાણીએ. ઓકે, તો સૌથી પહેલાં એ સમજીએ કે આખરે આ આયુષ્માન ભારત યોજના છે શું? એકદમ સરળ શબ્દોમાં કહું તો આ સરકારની એક એવી પહેલ છે જે દેશના કરોડો લોકોને આરોગ્યનું એક સુરક્ષા કવચ આપે છે. આ યોજનાને લોકો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે PMJAY તરીકે પણ ઓળખે છે. આમ તો આ એક હેલ્થ ઇન્સ્યોરન્સ સ્કીમ છે અને એ ખાસ એવા પરિવારો માટે છે જેમના માટે કોઈ મોટી બીમારીનો ખર્ચો ઉઠાવવો લગભગ અશક્ય જેવો હોય છે. જરા આ આંકડો જુઓ, 5 લાખ રૂપિયા. આ રકમ નાની નથી, બરાબર ને? કોઈ મોટી સર્જરી હોય કે પછી લાંબા સમય સુધી ચાલતી સારવાર હોય, આટલું મોટું કવર કોઈ પણ પરિવારને આર્થિક રીતે ભાંગી પડતા બચાવી શકે છે. અને હા, એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. આ 5 લાખ રૂપિયા કોઈ એક વ્યક્તિ માટે નથી, આખા પરિવાર માટેનું વાર્ષિક કવર છે. મતલબ કે એ પરિવારનો કોઈ પણ સભ્ય જરૂર પડે આ રકમનો ઉપયોગ પોતાની સારવાર માટે કરી શકે છે. તો હવે આવીએ આપણા આજના મુખ્ય સવાલ પર. આ યોજનાનો લાભ આપણને મળી શકે છે કે નહીં એ જાણવું કઈ રીતે? ચાલો, એની ત્રણ એકદમ સહેલી રીતો જોઈએ. જુઓ, આપણી પાસે ત્રણ ઓપ્શન છે. પહેલો અને સૌથી ફાસ્ટ રસ્તો છે ઓનલાઈન પોર્ટલ. બીજો રસ્તો છે સીધો હેલ્પલાઇન નંબર પર ફોન લગાવી દેવાનો. અને ત્રીજો રસ્તો છે નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે CSC પર જઈને રૂબરૂમાં તપાસ કરાવવાનો. ચાલો, સૌથી પહેલાં ઓનલાઈન પદ્ધતિને જ સમજી લઈએ, કેમ કે આ સૌથી સહેલી અને ઝડપી રીત છે. ઘરે બેઠા બેઠા જ બધી ખબર પડી જાય. આના માટે બીજે ક્યાંય નહીં, પણ સીધા સરકારની Official Website પર જ જવાનું છે. એડ્રેસ નોંધી લેજો, mera.pmjay.gov.in. આડું અવળું ક્યાંય નહીં, કારણ કે સાચી માહિતી તો અહીં જ મળશે. જેવી વેબસાઇટ ખુલશે એટલે તરત જ એક બોક્સ દેખાશે, જ્યાં મોબાઈલ નંબર નાખવાનો છે. પછી નીચે જે વિચિત્ર અક્ષરો દેખાય એને કેપ્ચા કોડ કહેવાય. એ નાખીને જનરેટ OTP પર ક્લિક કરી દો. તમારા ફોન પર તરત જ એક OTP આવશે. બસ, એને વેબસાઇટ પર નાખી દો એટલે કામ થયું.
સરસ, હવે તમે લોગિન થઈ ગયા. હવે શું? સૌથી પહેલાં લિસ્ટમાંથી પોતાનું રાજ્ય સિલેક્ટ કરો. પછી એ પૂછશે કે તમારે કઈ રીતે શોધવું છે, નામથી, રેશન કાર્ડ નંબરથી કે પછી મોબાઈલ નંબરથી. જે પણ વિગત તમારી પાસે હોય એ ભરો અને સર્ચ બટન દબાવો. બસ, જો નામ લિસ્ટમાં હશે તો તરત જ સ્ક્રીન પર દેખાઈ જશે. હવે માની લો કે કોઈને ઓનલાઈન પ્રોસેસ અઘરી લાગે છે, તો પણ ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. બીજો એકદમ સહેલો રસ્તો છે. સીધો ફોન ઉઠાવો અને આ હેલ્પલાઇન નંબર ડાયલ કરો, 14555, અથવા તો ટોલ ફ્રી નંબર 1800 111 565. ત્યાં ફોન પર જ તમને બધી મદદ મળી જશે. અને ત્રીજો વિકલ્પ, જે ખાસ કરીને ગામડાના વિસ્તારોમાં રહેતા લોકો માટે ખૂબ જ કામનો છે, એ છે નજીકના કોમન સર્વિસ સેન્ટર પર પહોંચી જવું. આને આપણે જનસેવા કેન્દ્ર પણ કહીએ છીએ. ત્યાં જે ઓપરેટર હોય છે એ આખી પ્રોસેસમાં તમારી મદદ કરશે. ચાલો, હવે માની લઈએ કે તમારું નામ લિસ્ટમાં છે. ખૂબ સરસ. પણ હવે આગળ શું? તો હવે વારો છે આયુષ્માન કાર્ડ મેળવવાનો. ચાલો જોઈએ કે કઈ રીતે મળે. કાર્ડ મેળવવાના પણ અલગ અલગ રસ્તા છે. સૌથી સહેલો રસ્તો તો એ જ છે કે નજીકના જનસેવા કેન્દ્ર એટલે કે સીએસસી પર જાઓ. બીજો એક ઓપ્શન એ પણ છે કે જ્યારે સારવાર માટે કોઈ સંલગ્ન હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર પડે ત્યારે ત્યાં જ કાર્ડ બની શકે છે. અને હા, ઘણીવાર સરકાર તરફથી ક્યુઆર કોડવાળો એક પત્ર પણ ઘરે મોકલવામાં આવે છે. એનાથી પણ કાર્ડ બની જાય છે. હવે મનમાં એ સવાલ તો આવે જ કે આ કાર્ડ કઢાવવાનો ખર્ચો કેટલો? તો એ પણ જાણી લો. સીએસસી પર આ કાર્ડ બનાવવા માટે સરકારે ફક્ત અને ફક્ત 30 રૂપિયાની ફી નક્કી કરી છે. યાદ રાખજો, આનાથી એક રૂપિયો પણ વધારે કોઈને આપવાનો નથી. ચાલો, હવે ફટાફટ કેટલાક એવા સવાલો જોઈ લઈએ જે આ યોજના વિશે લોકોના મનમાં વારંવાર આવતા હોય છે. સૌથી પહેલો અને સૌથી કોમન સવાલ, શું આયુષ્માન કાર્ડ માટે આપણે ક્યાંક એપ્લાય કરવું પડે છે? કોઈ ફોર્મ ભરવું પડે છે? તો આનો જવાબ છે એક મોટું ના. આ એક બહુ મોટી ગેરસમજ છે, એને દૂર કરી લો. આ યોજના માટે કોઈ જ અરજી કે ફોર્મ ભરવાની પ્રોસેસ નથી. સરકારે 2011ની વસ્તી ગણતરીના આધારે એક લિસ્ટ પહેલેથી જ તૈયાર કરેલું છે. જો એ લિસ્ટમાં નામ હશે તો જ લાભ મળશે. બીજો એક ખૂબ જ મહત્વનો સવાલ, માની લો કે કાર્ડ બની ગયું, તો શું એ ફક્ત આપણા રાજ્યમાં જ ચાલશે કે પછી આખા ભારતમાં ક્યાંય પણ? અને સારા સમાચાર એ છે કે હા, આ કાર્ડ આખા ભારતમાં માન્ય છે. તમે દેશની કોઈ પણ નેટવર્ક સરકારી કે પ્રાઇવેટ હોસ્પિટલમાં જઈને આ કાર્ડ પર મફત સારવાર કરાવી શકો છો.
પણ એક સૌથી અઘરો સવાલ, જો બધું ચેક કર્યું અને ખબર પડી કે નામ તો લિસ્ટમાં છે જ નહીં, તો શું કરવું? આ ઘણા લોકોની સમસ્યા હોઈ શકે છે. જુઓ, આ બાબતમાં જે સાચી માહિતી છે એ જ જાણવી જરૂરી છે. હાલમાં લિસ્ટમાં નવું નામ ઉમેરવા માટે કોઈ સીધી પ્રક્રિયા નથી. સરકાર જ્યારે ભવિષ્યમાં નવો સર્વે કરશે અને લિસ્ટ અપડેટ કરશે, ત્યારે જ કદાચ નવા નામો ઉમેરાઈ શકે છે. આજે આપણે આયુષ્માન યોજના વિશે જે પણ જાણ્યું એ ખૂબ જ કામની માહિતી છે, ખરું ને? પણ હવે છેલ્લો સવાલ કે આ જાણકારીનો ઉપયોગ કોની મદદ કરવા માટે થઈ શકે છે? વિચારો, આ માહિતીને આપણા મિત્રો, પરિવારજનો અને ખાસ કરીને એવા લોકો સુધી પહોંચાડીએ જેમને ખરેખર આની જરૂર છે, તો એ કેટલી મોટી મદદ ગણાશે? જેથી દરેક જરૂરિયાતમંદ વ્યક્તિ આરોગ્યની ચિંતામાંથી મુક્ત થઈને આ યોજનાનો લાભ લઈ શકે.